નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તલોદ સાબરકાંઠાથી તલોદ જૈન સોશિયલ ગ્રુપ દ્વારા શ્રી મહાવીર પ્રભુ જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તલોદ જૈન સોશિયલ ગ્રુપ જૈન સમાજના ચારેય ફિરકાને સાથે લઈને ચાલનારી સંસ્થા જૈન સમાજના ઉત્કર્ષ અને વિકાસ માટે કામ કરે છે. સંસ્થા દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ, બાળકોની ફી ઉપરાંત ઉચ્ચ શિક્ષણ માટે લોન વગર વ્યાજ આપવામાં આવે છે. તેમજ છેલ્લા 10 વર્ષથી ચોપડાનું વિતરણ કરવામાં આવે છે. ભગવાન શ્રી મહાવીર પ્રભુ જન્મ કલ્યાણકની ઉજવણી કરવામાં આવે છે. સોશિયલ ગ્રુપ દ્વારા ભારતભરમાં 460 ગ્રુપ છે. 60,000 કરતાં પણ વધારે દંપતી સભ્યો છે. ગ્રુપની સ્થાપના 2003માં ગુણવંતભાઈ દ્વારા કરવામાં આવી હતી. ચાલુ વર્ષે પણ પ્રમુખ મનોજભાઈ ધાકડની આગેવાની હેઠળ મહાવીર પ્રભુના જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમસ્ત જૈન સોશિયલ ગ્રુપના પૂર્વ પ્રમુખની ઉલ્લાસભેર ઉજવણીમાં ભાગ લીધો હતો. નાગરિક બેંકના પૂર્વ ચેરમેન વિપુલ ગાંધી અને પૂર્વ વાઇસ ચેરમેન જયેશ શાહ સંસ્થામાં સેવાઓ આપી રહ્યા છે. તેમજ તલોદ ગ્રુપનું ગૌરવ એવા શ્રી પિનાકિન શાહ છેલ્લા 10 વર્ષથી ઇન્ટરનેશનલ ડાયરેક્ટર તરીકે સેવાઓ આપી રહ્યા છે. આ સાથે જૈન સોશિયલ ગ્રુપના પૂર્વ પ્રમુખ જીતેન્દ્રભાઈ સુરેશભાઈ શાહ ચાલુ વર્ષે ભારતીય જનતા પક્ષમાંથી હાલ તલોદ નગરપાલિકામાં કારોબારી અધ્યક્ષ તરીકે નિમણૂક પામેલ છે, પણ આ સંસ્થા પાછળ ખડે પગે રહી સેવાઓ આપી રહ્યા છે. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.